નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju channel વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ નવા નવા ટ્રેક્ટરોના વિડીયો મૂકવામાં આવે છે, તેથી કરીને હજી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને તમે પણ જો તમારા વાહનની આવી રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો, જેનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. આપણી ચેનલ ઉપર મૂકવામાં આવતા વિડીયોની માહિતી તેના માલિક દ્વારા બતાવેલી હોય તે આપણે આપીએ છીએ, જેથી કરીને તમે જે વાહનની ખરીદી કરો તેની પૂરી તપાસ કરી લેવી, ત્યારબાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. આજે જે ટ્રેક્ટર આપણે જોવાના છીએ તે આઈસર કંપનીનું ટ્રેક્ટર છે. આખા ટ્રેક્ટરની માહિતી પૂરા વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને વિડીયો આખો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજી સુધી જો તમે આ વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ શકો છો. આજે જે આપણે ટ્રેક્ટરની વાત કરવાના છીએ તે સાવ સસ્તા ભાવમાં આપવાનું છે. આઈસર કંપનીનું 364નું મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર મળી જવાનું છે. આઈસર કંપનીનું જૂનું મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 50% જેવા ટાયરની કન્ડિશન જોવા મળે છે. આગલા ટાયરની કન્ડિશન પાછળના ટાયર કરતાં થોડી સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો રનિંગ કન્ડિશનમાં હાઇડ્રોલિક જોવા મળી જશે. ટ્રેક્ટરના એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ એન્જિન મળી જવાનું છે. ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મોટી ગરમલી ગામે તમને ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 1 લાખ રૂપિયા કિંમત ટ્રેક્ટરની રાખેલી છે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, તમને ટ્રેક્ટરના માલિકનો નંબર શોધતા ન આવડે તો અહીંયા મોર લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે માલિકનો નંબર તમને જોવા મળી જશે. ટ્રેક્ટરના માલિક સાથે તમે વાતચીત કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ચેનલ ઉપર તમે નવા હો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને આવા ટ્રેક્ટરના વિડીયો મળતા રહે. અને આ વિડીયોને તમે હજુ સુધી લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju channel વતી રામ રામ.